મારે આ લોકો હારે પૈસાની લેતી દેતીમાં 2-3 વર્ષની બાબતથી જે લોકોએ મને વ્યાજે પૈસા આપેલા એ પૈસા ચૂકવી દેવા હોવા છતાંય વાર વાર ઉઘરાણી કરતા અને તને જોઈ લેશું, ગોતી લેશું એ ધાક ધમકી મારતા. આ લોકો મને રૂબરૂ મળેલા અને મને જોઈ ગયા તો મારું નાનિયા ગામના બસ સ્ટેન્ડથી અપહરણ કરી 3-4 જણા મને ઉપાડી અને અર્ટિગા ગાડીમાં ઉપાડી જાય છે. ત્યાંથી મને નાનડિયાથી સીતાણા બાજુનો બગસરાનો રસ્તો જાય છે તે રોડ પર લઈ જાય છે. રસ્તામાં માર મારે છે, 2-3 વખત માર મારી અને રાતે મને મારી ગંભીર હાલત થઈ જાય હોવા છતાં તો મને એક સ્થાનિક ભાથરોડ ગામમાં ડૉક્ટર છે ત્યાં લઈ જાય છે. એ લોકો મને સ્થાનિક સારવાર કરાવે છે, દવા ઇન્જેક્શન મરાવી અને રાતના એ લોકો મને રસ્તામાં પાછો છોડી જાય છે અને પૈસાની ઉઘરાણી કરી અને મારા એકાઉન્ટમાંથી પૈસા એ લોકો ધાક ધમકીથી મારા એના મોબાઈલમાં ટ્રાન્સફર કરાવી લે છે.
કેટલા ટ્રાન્સફર કરે?
90,000 રૂપિયા મારા ખાતામાંથી અને 15,000 રૂપિયા એ લોકો રાતે હોસ્પિટલ પાનની દુકાને મુકાવવાનો કહે છે. એના મારી પાસે રેકોર્ડિંગ છે, પૂરતા પુરાવા છે. વ્યાજના પૈસા ચૂકવી દેવા હોવા છતાંય એ લોકોએ એવી ઉઘરાણી કરેલ કે જાનથી મારી નાખશો, પૈસા નહીં આપતો.
કોણ કોણ છે?
વિનોદ મોઢા, નવા ગામ, નવા ગામ બગસરા.
બીજા?
એક સુભાષ મેર મિતિ, ભીમો મેર મિતિ ઉર્ફે અભી શર્મા. એ લોકો એવું કહે છે કે તું અમને ઓળખે છે, અમે કયા ગામના છે, અમારી ગામની હિસ્ટ્રી તપાસી છે, અમે કયા ગામના, મિતિ ગામના છે અમે. અને મિતિ ગામમાં મારું નામ સાંભળ્યું છે 20 વર્ષ પહેલા. મેં કીધું ભાઈ હું તમને કોઈને ઓળખતો નથી, મને મારો જ મારી નાખો તમારે.
કેટલા લોકો હતા કુલે?
4-5 લોકો, 3-4 જણા મારું અપહરણ કરવામાં હતા અને બીજા બે જણા અર્ટિગા ગાડીની અંદર અપહરણ કરીને મને લઈ જાય છે રાતના સમયે.
અને આ
7:30 વાગે મારું અપહરણ કરે છે એ લોકો.
કઈ જગ્યાએ પોલીસ ફરિયાદ કરી?
અને માણાવદર પોલીસ સ્ટેશન નીચે આવે છે આ નાનડિયા ગામ, દયારામ બાપુના મંદિરને મને અપહરણ કરેલું છે.
ફરિયાદ કરી છે?
હા, મારી ફરિયાદ પોલીસે સારી રીતે લઈ લીધી છે અને એ લોકો આરોપી હજી પકડથી બહાર છે. તો મીડિયા કર્મીઓને એટલું મારું કહેવાનું છે કે તમારા સહયોગથી આ લોકો જલ્દીથી જલ્દી ઝડપાઈ જાય.
અને તમે કેટલા પૈસા લીધા હતા ખીમાભાઈ એની પાસે?
એ 3 વર્ષ પહેલાના પૈસા ચૂકવી દીધેલા છે વ્યાજ શકે એને.
કેટલા લીધેલા હતા?
1 લાખ રૂપિયા.
આ ફરીવાર જે માગે છે ઈ?
એ પૈસા ચૂકવી દીધા હોવા છતાં 3 વર્ષનું વ્યાજ આપ્યું નથી અમને. તે એવી ઉઘરાણી કરી અને ઢોર માર મારેલ છે મને.
તમારા નામથી?
મારું નામ ખીમાભાઈ કાનાભાઈ રાઠોડ. મારું ગામ ગરેજ છે, તાલુકો જિલ્લો પોરબંદર છે.